નેક્સ્ટ 8મી તારીખે, 8મી માર્ચના દિવસે, શિવરાત્રિના દિવસે વડોદરા શહેર ખાતે શિવજી કી સવારી અને આ જે પ્રોસેશન છે એ રણમુક્તેશ્વર મહાદેવ મંદિરથી લઈ નીકળીને કૈલાસપુરી સુધી પહોંચે છે. આ દરમિયાનમાં પોલીસ તરફથી પૂર્ણ વ્યવસ્થા કરવામાં આવે છે બંદોબસ્તની. આ જે બંદોબસ્ત છે એ બપોરે અને એસીપી અને પીઆઈ સાથે ટોટલ 5 એસઆરપીની કંપની અને 700 જેટલી હોમગાર્ડ સાથે આ બંદોબસ્ત લાગશે. અને સાથે સાથે આ જે બંદોબસ્ત છે એના અગાઉની અત્યારથી અમે રિહર્સલની પણ તૈયારી કરી લીધી છે. સાથે સાથે ધાબા point checking, deep point checking અને જેટલા પણ ટ્રબલ મોંગર્સ છે, અસામાજિક તત્વો છે, એનું લિસ્ટ પોલીસ તરફથી બનાવવામાં આવેલું છે અને આ અસામાજિક તત્વો ઉપર અત્યારથી વોચ રાખી દેવામાં આવી છે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને એમની તમામ પ્રવૃત્તિઓ ઉપર વોચ રાખીને અટકાયતી પગલાં લેવાના અને જે પણ પ્રિવેન્ટિવ એક્શન લેવાના રહેશે એ કરવામાં આવશે.
તો બહારથી પોલીસ ડિપ્લોય કરાવશે?
એસઆરપીની કંપની અમારા તરફથી અને હોમગાર્ડ્સ માગવામાં આવેલી છે.
મેડમ, હમણાં નવાપુરામાં પથ્થરમારોની ઘટના બની છે અને એના નજીકથી જ આપણે શિવરાત્રી શિવજી કી સવારી નીકળવાની છે, તો એને લઈને કોઈ ખાસ બંદોબસ્ત?
જી, અત્યારેથી જ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા મેં કીધું એ પ્રમાણે અસામાજિક તત્વો ઉપર નજર રાખવામાં આવી રહી છે અને આ પ્રકારની જે પ્રવૃત્તિ કરતા હશે, સાથે સાથે સોશિયલ મીડિયા ઉપર પણ નજર રાખવામાં આવશે કે આ કોઈ પણ આ પ્રકારનો મેસેજ કે એવો પાસ થતો હોય અને પોલીસ દ્વારા ઓલરેડી ડીપ પોઈન્ટ્સ અને ઇન્ટરનલ પોઈન્ટ્સ રાખવામાં આવશે, જેથી આવી પ્રકારની કોઈ પણ સંભાવનાઓને એ કરી શકાય.
ડ્રોનથી નજર રાખવામાં આવશે?
ડ્રોન તરફથી આ જે પણ વિસ્તાર છે એની અંદર જરૂરિયાત મુજબ એનો ઉપયોગ કરવામાં આવશે.
મેડમ, ખાસ કરીને આ જ્યારે યાત્રાઓ કે નીકળતી હોય છે એ દરમિયાન ચોર ચોકટ્ટા બહુ એક્ટિવ રહેતા હોય છે, એની માટે સ્પેશિયલ જેમ કે હિસ્ટ્રી એવું કંઈ કરવામાં આવશે? કારણ કે ઘણી બધી ફરિયાદ પર્સ ચોરીની બધી નોંધાતી હોય છે.
અમારા તરફથી જે સિવિલમાં પોલીસ હશે એ લોકોની વચ્ચે ફરતી હશે અને હા, અને she team પણ અમારી સતત જે આખું પ્રોસેશન હોય છે એમાં રહેતી હોય છે. અમે બધાને અપીલ કરીએ છીએ કે તેઓ પોતાના પર્સનલ બિલોંગિંગ્સનું ધ્યાન રાખે અને તાત્કાલિક પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે. આવા સમયે આ અમારે જોયેલું છે કે કદાચ આ રીતનો બનાવ બને તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવામાં નથી આવતો અને પછી પાછળથી જે ફરિયાદ આવતી હોય છે. જો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવામાં આવે તો અમારી ક્રાઇમ બ્રાન્ચની એસઓજીની ટીમ દ્વારા એના ઉપર તુરંત એક્શન લેવામાં આવશે.
મેડમ, કેટલા લાખ પબ્લિક આપણે એક્સપેક્ટ કરી રહ્યા છે યાત્રા?
કેટલી હોય છે? 2થી 3 લાખ, 2 લાખ જેટલી.
અચ્છા, બોડી વોર્ન કેમેરા સાથે પણ હશે?
શ્યોરલી, બોડી વોર્ન કેમેરા છે, હેલ્મેટ, લાઠી અને બ્રેથ એનાલાઇઝર પણ અમે અમુક અમુક ટ્રાફિક પોઈન્ટ ઉપર રાખતા હોઈએ છીએ. પણ આપે કીધું એ પ્રમાણે બોડી વોર્ન કેમેરાનો મેક્ઝિમમ યુઝ કરવામાં આવશે, જેથી કોઈ પણ પ્રકારની એવી પ્રવૃત્તિ ડ્યુરિંગ પ્રોસેશન ધ્યાનમાં આવે તો એનો ઇન્વેસ્ટિગેશનમાં ઉપયોગ કરીને અમે લોકો આગળ વધીશું.
મેડમ, હોસ્પિટલો સાથે કોઈ ચર્ચા થઈ છે? કારણ કે ઘણી વખત એવા બનાવો બનતા હોય છે કે ગયા વર્ષે જ બનેલો, એક વ્યક્તિને એટેક આવી ગયેલો. ક્યાંક એવી કોઈ વ્યવસ્થા પોલીસ અને એમનું થયું હોય વાર્તાલાપ?
કોર્ડિનેશન થયું હોય?
આપનું જે સજેશન છે મને યોગ્ય લાગે છે. આમ પણ અમે લોકો જ્યારે આવા બંદોબસ્ત હોય છે ત્યારે મેડિકલની ટીમને અવેર કરતા હોઈએ છીએ અને એ લોકો પોઈન્ટ લગાવતા હોય છે, પણ હવે ડ્યુરિંગ પ્રોસેશન પણ અમે આ વસ્તુનું તકેદારી રાખીશું.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.